લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ છે મને યાદ છે એ પ્રમાણે સતજ્યો ચેરિટેબલ ટ્રસ્ટ બે હજારની સાલથી રજિસ્ટર્ડ રીતે મેં બ્લડ કેમ્પ કર્યા છે પણ એની પહેલાં પણ મારા મિત્રોએ લગભગ સાત આઠ વર્ષ ત્યાં કરતા હતા લગભગ આ ત્રીસમો બ્લડ કેમ્પ આયોજન કરવામાં આવેલ છે તે રક્તદાતાઓ અને રક્તદાન આયોજકોને જેટલો આભાર માનું જેટલો એનો ક્યારે હું ઋણ નહીં ચૂકી મુખ્ય મુદ્દો તો આ સવા મહિનો સુ નો છે અને પાછું સવા મહિના પછી એક પત્રિકામાં આજે પ્રેસ નોટ પાડી છે ક્યાંક ને ક્યાંક રાજકીય રીતે કોરલધામ ડિસ્ટર્બ થાય એવું મને ચોક્કસ મને દેખાય છે કે કોરલધામ સાથે જોડાયેલા મિત્રો આપ જો આ ગુજરાત ભરમાં લગભગ અમારે રજીસ્ટર્ડ કન્વીનરો અને સહકન્વીનરો 500 ની ઉપર હવે એમાં કોઈ પણ માણસ આ સ્વતંત્ર ભારતમાં કોઈની મદદ કરે અને એની પાછળ ખોડલધામનું નામ ઘટાડી દેવું યોગ્ય નથી નરેશભાઈ એક મોટી વાત એ પણ છે કે સૌરાષ્ટ્રનો મોટો પાટીદાર નેતા કોણ રાજકીય લેવલે અને સામાજિક લેવલે આ લડાઈ અત્યારે ચાલી રહી હોય એવું ચર્ચામાં છે પાટીદારોનો સરદાર કોણ એ તો જનતા નક્કી કરે એ કોણ નક્કી કરે પાટીદારો નક્કી કરે કે સરદાર કોણ

કોઈ સારા નેતા બીજા બીજા સમાજના પણ બધા નું જોઈન કામ કરતા હોય એમાં પાટીદાર સમાજ હોય બહુ સાચી વાત છે સમાજના લોકોને જ કામ કરવું જોઈએ પણ આજની પરિસ્થિતિ આપ સૌ જાણો છો જો અમે રાજકીય રીતે ક્યાંય એક્ટિવ ન રહીએ તો સમાજના કામ પણ ન થાય એટલે એ પણ અમારે કરવું પડે છે ક્યાંક ને ક્યાંક એટલે એમને ટાર્ગેટ કરવામાં આવે છે રાજકીય એક્ટિવ રીતે રહેવાનું છે અને બીજું મારે તમને ખાસ આજે એ જ છે કે આ દેશના લોપુરુષ સરદાર વલ્લભભાઈ પટેલ આખા રાષ્ટ્રને એવું કહી ગયા છે કે ઘરની વાત ઘરમાં રાખજો પણ આજે અફસોસ થી મારે કેવું પડે છે કે અમે જ આ વાત ઘરમાં નથી રાખી ધન્યવાદ હું જે રીતે જે રીતે વાત ચાલી છે જેટલું મને ખબર છે એમાં ખોડલધામ તરફથી કોઈ વ્યસ્ત નથી કોઈ રાગ નથી કોઈ વાંધો નથી અને જયારે પણ આગેવાનો નક્કી કરે ત્યારે સાથે મળી અને પાટીદાર સમાજ અમે તો દરેક સમાધિ સાથે રહી છીએ તો ઘરમાં તો કાંઈ હોય જ નહીં ને ઘરમાં તો સમાધાન છે એવા જે બંને વચ્ચે કરવા માગતા હશે શક્ય છે બહુ મોટો સમાજ છે ખૂબ જ અને આજની આજ પરિસ્થિતિ આપ સૌ જાણો છો દસ વર્ષ પહેલાની પરિસ્થિતિ શું હતી આજની પરિસ્થિતિ શું છે એમાં આ બધું શક્ય છે મનુષ્ય સ્વભાવ છે આવું ચાલતું રહેવાનું પણ અમે ફળદામ તરફથી થી આપને ખાતરી આપું છું કે અમને કોઈ રાગ નથી કોઈ દ્વેષ નથી જયારે પણ આજે આપનો બર્થડે છે તો કેશો કે જયેશભાઈ રાદડીયા સાથે મને કોઈ વાંધો નથી બિલકુલ મને કોઈ પણ જાતનો વાંધો નથી જયેશ હું તો એમ કહીશ યુવા નેતા છે પાટીદાર સમાજ અને એને જયારે જયારે જરૂર પડી છે ત્યારે ખોડલધામ અને નરેશ પટેલ સાથે ઉભા છે એ પણ ઇતિહાસ ભૂલવાની પણ જરૂર નથી અને અત્યારે પણ જયેશભાઈને જયારે